નૂતનનગરમાં ઊંડા અવાવરૂ કૂવામાં વાછરડું પટકાતા મોતને ભેટ્યું. ગૌરક્ષકોએ બહાર કાઢી પાલિકાની મદદે અંતિમ વિધિ કરી. પારડી શહેરમાં નૂતનનગર વિસ્તારમાં આવેલ અવાવરૂ ઊંડા કૂવામાં એક વાછરડું અકસ્માતે અંદર પડી ગયું હતું અને જેનું મોત નીપજ્યું હતું. આ કૂવામાં વાછરડું પડ્યું હોવાની જાણ પારડીના ગૌરક્ષક કીર્તિભાઈ ભંડારીને થતાં કીર્તિભાઈ સાથે રાજેશભાઈ, રાહુલભાઈ તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા અને ત્યાં જોતા કૂવો ઊંડો હતો અને પડતર હોવાથી કચરો સાથે દુર્ગંધ મારતો હતો, જેમાંથી વાછરડાને બહાર કાઢવા માટે ભારે મુશ્કેલી પડી હતી. જોકે આ કૂવાની અંદર વાછરડું અકસ્માતે પડી જતા મોતને ભેટ્યું હતું, જેને દોરડાની મદદથી ભારે જહેમતે બહાર કાઢવામાં આવ્યું હતું. જે બાદ પારડી પાલિકાની મદદે વાછરડાની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે આ અકસ્માત બાદ કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે અહીં આવેલ અવાવરૂ કૂવાને બંધ કરવામાં આવે, જેથી આવી ઘટના ફરી ન બને.